જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે MG Hector જોઈ રહ્યા છો, ગાડી વેચી દેવાની છે. 2019નું મોડલ, કંપની રેકોર્ડ ગાડી, વન ઓનર ગાડી છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. સાવ ઓછી કિંમતમાં જ આ MG Hector વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, Hector વિશેની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા કોઈ બી નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો MG Hector ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. વન ઓનર ગાડી છે, MG Hector sharp version છે ગાડીનું. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 68,000 કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે, સાચવેલી ગાડી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સનરૂફવાળી ગાડી, વન ઓનર ગાડી છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. કંપની કલર, નોન એક્સિડન્ટ ગાડી, ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે. મિત્રો, તમારે જો આ MG Hector ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. આ ગાડીના માલિકના નંબર 909915વાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરીને, ફોન કરીને MG Hector ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી, ગાડીમાં કાંઈ ઘટે એમ નથી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ડીઝલ વેરિયન્ટ ગાડી છે. વન ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 12,75,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું, એડ બનાવીશું. આપણે જાહેરાતનો કે વિડીયો બનાવવાનો કોઈ ચાર્જ લેતા નથી.